જુની ભીલડી–છત્રાલા ડામર રોડનું ખાતમુહૂર્ત કેશાજી ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ડીસા તાલુકાના જૂની ભીલડીથી છત્રાલા ગામને જોડતા નવા ડામર રોડનું નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે જૂની ભીલડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દિલીપજી ઠાકોર, પંચાયતના સભ્યો, ભીલડી ભાજપ મંડળના હોદ્દેદારો તથા કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોએ મહત્વના રોડની મંજૂરી બદલ ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ તથા ગુજરાત સરકાર પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણે પોતાના સંબોધનમાં રોડનું કામ ગુણવત્તાપૂર્વક અને વહેલી તકે પૂર્ણ થાય તેવી આશા વ્યક્ત કરી તેમજ ગ્રામ વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ હોવાનું પણ જણાવ્યું. આ બાદ જૂની ભીલડી ગ્રામ પંચાયત દ્વારા ગામના ચોરે નિર્માણ કરેલ બગીચાનું પણ ધારાસભ્યના હસ્તે રિબિન કટિંગ કરી લોકાર્પણ કરવામાં આવ્યું. આ બગીચામાં ગ્રામજનો માટે નિરાંતની પળો માણી શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જે ગામના વિકાસને એક નવી ઉમેરા સમાન છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.